નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Pranav Chaudhary અને તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું તમને અહીંયા સારા બિયારણો, ખાતરો, દવાઓ અને આપણા ભીંડાના ભાવો એના વિશે સંપૂર્ણ માહિતી આપું છું. અને એના લીધે આપણી સાથે જોડાયેલા બધા જ ખેડૂતોને, તમારા જેવા બધા ખેડૂતોનો ખૂબ સારો લાભ જોવા મળે છે. ખેડૂત મિત્રો, આજે તારીખ છે 14/12/2025 અને રવિવાર. તો તમને ખબર જ હશે કે રવિવારે આપણે Q&A કરતા છે. તમારા જે કંઈ પ્રશ્ન હોય એને આપણે જવાબ આપતા છે. અને સાથે સાથે જે વ્યક્તિ આપણા વિડીયોમાં આખા વીક દરમિયાન જે રેગ્યુલર વીડિયો જોઈ છે, સાથે સાથે કોમેન્ટ સારી કરે છે, એને આપણે કંઈ ને કંઈ ગિફ્ટ આપતા છીએ. તો આજના પણ આપણા એક ખેડૂત મિત્ર છે જે વિનર થયા છે, એનો આપણે આગળ વીડિયો નામ લઈશું. પણ તે પહેલા આપણે કઈ કઈ કોમેન્ટ હતી, શું કોમેન્ટ્સ હતી એ તરફ જોઈ લઈએ. અને જો તમે પણ ગિફ્ટ લેવા માંગતા હોય તો રેગ્યુલર વીડિયો જોવો, સારી કોમેન્ટ્સ કરો અને સાથે સાથે દર રવિવારે આ તમે ગિફ્ટ લઈ શકો છો, બરાબર? તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો અને વીડિયો કરી દેજો લાઈક. તો ચાલો આપણે વધીએ આગળના વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ લઈએ કે આજે આપણે આ વીકમાં કઈ ગઈ અને શું શું કોમેન્ટ હતી અને જે મેઇન મેઇન હાઇલાઇટ કોમેન્ટ્સ છે, જેમ કે જે તમને પણ કામ આવે એવી કોમેન્ટ છે, તેને આપણે જરાક રિપ્લાય આપી દઈએ. તો દિવ્યેશ ગામી તેમ કરીને એક ભાઈ છે, જેમણે કોમેન્ટ કરી હતી કે ભીંડા રોપાઈ ગયા છે, ફર્સ્ટ ટાઈમ કયું ખાતર નાખવું જરા કેજે, તમારી પાસેથી લઈ જવાનું છું, ટ્રાય કરી જાઉં. તો જો સાહેબ, આપણે જે વસ્તુ આપતા છે એમાં તમે ફર્સ્ટ ટાઈમ જો તમે ખાતર નાખવાનું હોય અને એમાં તમે 20-20-0-13 20 દિવસમાં થાય એટલે એની જોડે આપણું SRP 9 micronutri humic 4G SRP એ તમારી સ્ક્રીન પર દેખાય છે, વામોક્ઝોન, આજે સારે આ વસ્તુ તમે યુઝ નાખી શકો છો. એના લીધે પાંદડા વિકાસ સારો થશે, મૂળનો વિકાસ સારો થશે અને સાથે સાથે કોઈ રોગ એવું નહીં આવશે. તો આ તમારો જવાબ છે, આ તમે નાખી શકો છો અને સારું એવું તમે ભીંડાનું એનો જે ગ્રોથ છે એ સારો તમે કરી શકો છો. 22 દિવસ આપણે ખાતર આપવું, જેથી ગ્રોથ સારો થાય અને જેમ બને તેમ જલ્દી પ્રોડક્શનમાં આવી જાય, બરાબર? હવે બીજો પ્રશ્ન એ હતો કે 24-24-0 ખાતર સાથે કયું ખાતર મિક્સ કરીને ભીંડામાં આપી શકાય? તો 24-24 એની જોડે જો ખાતર મિક્સ, એની જોડે મિક્સ કરવું હોય તો આપણું માઇક્રોન્યુટ્રી આપી શકો અને સાથે જો ધારો કે તમે માઇક્રો બેક્ટેરિયા નહીં પાય તો વામોક્ઝોન આપી શકો અને એસઆરપી પણ તમે આપી શકો, જે સિલિકોન બેઝ ખાતર છે, બરાબર? અને આપણી પાસે જે કંઈ ખાતરો છે એની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ્સ લખ્યા છે, પણ સાથે કંપની બીજા હિડન ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એમાં એડ કરેલા છે. તો તમે એ ટાઈપના જો ખાતર બીજા પરથી લેશો તેમાં જોઈએ તેવું રિઝલ્ટ નહીં આવશે. તો પછી તમને એમ નહીં કહેતા કે રિઝલ્ટ જોઈતું તેવું આપણને નહીં મળ્યું. આપણે પાસે લઈ જશો તો ખાતર એવું સારું આપણે ખાતર આપીશું, બરાબર?
અને મિત્રો, આજે આપણા જે વીકના જે વિનર છે એ ગામિત જયેશભાઈ છે, વીકના વિનર. તો આજે તમે સ્ક્રીન પર જોવો છો ગામિત જયેશભાઈ, જે એમની ઈમેલ આઈડી છે એ તમે બતાવીને તમે લઈ જજો, જે તમે કોમેન્ટ્સ કરી હતી તે, અને આપણા તરફથી ગિફ્ટ તમે લઈ જજો, હું આપવા બેઠો છું, બરાબર. અને આજે 2 વાગ્યાની હરાજી અને 4 વાગ્યાની હરાજી આપણે સાથે જોઈ લઈશું એક વિડીયોમાં, જેથી જે આપણા વ્યુઅર્સ છે એ લોકોને ખબર પડે કે આપણે આખા વીક દરમિયાન જે વિડીયો અપલોડ કરીએ છીએ અને જે કોઈ સારી કોમેન્ટ્સ કરે છે અને જે રેગ્યુલર કોમેન્ટ્સ કરે છે એને આપણે કંઈ ને કંઈ ગિફ્ટ આપતા જ છીએ. જો ધારો કે તમારે પણ વીકના વિનર બનવું હોય તો તમારે પર ડેના વિડીયો જોવાના, એમાં કોમેન્ટ્સ કરવાની, તમને જેવા લાગે, અને તમારે જે કંઈ પ્રશ્ન હોય એ તમે પૂછી શકો એગ્રીકલ્ચરના related, not personal question please, અને એ તમે કરી શકો, બરાબર. અને બીજું કે જે કોઈ વેપારીઓ આપણી સાથે કોન્ટેક્ટ કરે છે, ભીંડા જોઈએ છે અને ગુવાર જોઈએ છે, એ તમને મળી જશે. આ જે નંબર છે 9574912726, આ નંબર પર તમે કોલ કરી શકો છો. સુરતના વેપારી છે, અમદાવાદના વેપારી છે, બરાબર. તમને જેવો માલ જોઈએ એવો તમને મળી જશે. તો ખાલી એકવાર કોમેન્ટ્સ ખાલી કરી દેજો અને આ નંબર પર તમે કોલ કરી દેજો. એટલે શું છે કે આપણે જે કંઈ આગળ જે કંઈ આપણે ભાવ છે, ક્યારે માલ મોકલવાનો, કેટલું છે, એ આપણે સંપૂર્ણ લઈશું. અને પ્લસ બીજું કે પહેલા પેમેન્ટ કરવાનું રહેશે એડવાન્સમાં, તો જ માલ મળશે, બાકી માલ મળશે નહીં, કારણ કે અમારે પણ ખેડૂતને અહીંયા આપવાનું હોય, બરાબર, એ કારણે થશે. અને તો ચાલો આપણે જોઈ લઈએ 2 વાગ્યાની હરાજી, 4 વાગ્યાની હરાજી. તો ખેડૂત મિત્રો, હું આશા રાખું છું તમને આ વિડીયોમાં ખૂબ સારી માહિતી મળી હશે. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much people watching this video. Thank you.
1750, 55, 60, 65, 70, 17, 70, 75, 80, 85, 90, 95, 1800, 1805, 10, 15, 1810, 123.
1700 રૂપિયા, 1705, 50, 55, 62, 70, 75, 80, 85, 90, 1800, 1800 રૂપિયા, 208. 1700 રૂપિયા, 1705, 1725, 1735, 1740, 45, 50, 17 50, 53. તું જ્યારે ચોર્યા ચોરી કરવા 5, 10, 16, 16, 25, 16, 30, 16, 30, 35, 16, 40, 16, 45, 16, 45, 192. 17 50, 55, 62, 17, 70, 75, 80, 85, 90, 1800, 1800 રૂપિયા, 37. 5, 10, 1725, 17 35, 40, 45, 50, 1750, 62, 17, 70, 207, 16, 5, 16, 5, 5, 100, 1500 રૂપિયા, 103 જાડિયા, 1700 રૂપિયા, 50, 1750, 55, 17, 60, 65, 70, 17, 70, 207 રૂપિયા, 1650, 1650, 54 લાખ, 800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 167. હાથીભાઈ કમરે દેખાતો નહીં. 100, 1705, 1725, 17 35, 17 40, 45, 50, 55, 17 60, 65, 17 70, 75, 17 80, 85, 17 90, 17 90, 53.
50, 1605, 10, 15, 25, 1630, 1630, 19, 5 50, 16 50, 95, 1700, 17, 25, 40, 45, 50, 17 50, 35, 1625, 40, 45, 50, 55, 60, 70, 95, 1700, 1705, 10, 15, 25, 17 25, 1 66, 1505, 50, 95, 1600 રૂપિયા 50. 1605 50, 1605 50, 1700 રૂપિયા 7, 17 5 50, 17 50, 35, 1500, 1505 50, 95, 1600 રૂપિયા 59.
અરે ઉઠા દે.
1505 10, 15 25 40, 15 40, 123. 37, 1605 50, 55, 60, 16 65, 16 65, 54.
16 65 54. એ પતી ગયેલા હેરા.
1500 રૂપિયા, 1505 10, 15 25, 40, 45, 50, 15 50, 29.
60, 70,
2100 લાખ હું ગભરાય કરે?
2105.
10 લાખ, 15 લાખ, 20 લાખ હું ગભરાય?
2120.
મોઢું બી બતાવવાનું એમ.
30 લાખ ગભરાવ કામ લાખ.
2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 રૂપિયા. शांति बनाओ, माल दिख रहा है।
अभी दे, 40 કર, 45 કર, 50 કર, 55 કર, 60 કર.
धीरे धीरे सांस ले ले, सांस ले ले।
80, 95, 90, 95, 2005.
तो तुमको क्या लगा?
2005, 10, 15, 20, 25, 95, 2100, 2200, 2250, 55, 60, 65, 70, 75, 22 75, 22 75.
80, 85, 90, 95, 2305, 10, 15, 20, 25.
25, 30,
35, 40, 45, 50, 55, 60.
60.
बोल ले होते खराब हो जाएगा।
95.
ना, गला खराब हो जाएगा।
2305, 10, 15, 20, આજે હવા નીકળી જાય.
30 કર, 30 કર, 30 કર.
30, 35, 40, 50, 55, 60, 65.
40 કર. 50 કર. 60 કર. દે દે.
62, 70, 2100, 2105, 25, 50, 2150, 2150, 10, 60, 65, 80, 2185, 2185, 90, 95, 2200.
आ जाओ, आ जाओ, आ जाओ, रुको रुको।
2205, બે પોટલા 2205, 2250, 2250 એકો. આ કેટલા ભાઈ? બે 2350, 2355, 2425, 2425 એકો.
2350.
2000 રૂપિયા, 2250, 55, 80, 60,
2250. 80. 80 પછી 60 આવે.
90, 22 90, 95,
60 કિલો ભાવ ગયો. 95.
યુપીની સ્કૂલમાં હતો એટલે.
22 95, 22 95 એકો.
એ કરતો.
અરે બોલજો, બે બોલજો ભાઈ, 1000 રૂપિયા, બે 2200, 2250, 55, 60, 22 60, 65, 70, 75, 80, 95, 75, 80,
75.
85 થઈ ગઈ, 75.
75.
22 80, 22 85, 22 85 એકો.
75.
22 85, 2300, 2305, 50,
50 lakh ને હું તો 55 લાખ, 80 લાખ.
80.
હા, લાખ.
દે ભાઈ, દે દે કાકા.
ગુવાર લેવાનો.